સુરતમાં માત્ર અઢાર વર્ષની યુવતીએ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરી યુવાઓ માટે પ્રેરણારૂપ દાખલો બેસાડ્યો. સુરતમાં અઢાર વર્ષીય યુવતી મુનશી ગુલ્ફિશા દ્વારા એક અત્યંત પ્રેરણાદાયી અને સમાજલક્ષી કાર્ય કરવામાં આવ્યું. તેણે અલ શિફા હિજામા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું હતું. તેના દ્વારા રુસ્તમપુરા કોમ્યુનિટી હોલ ખાતે અલ શિફા હિજામા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજન સર્વધર્મના લોકો માટે કરવામાં આવ્યું. કેમ્પમાં આવેલા લોકો માટે ફ્રી મેડિકલ ચેકઅપ અને ફ્રી દવાઓની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કેમ્પમાં આંખ, દાંત, ગાયનોકોલોજિસ્ટ, કાન, નાક, ગળા જેવા વિવિધ રોગોના ચેકઅપ માટે નિષ્ણાંત તબીબી સેવાઓ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જુનેદભાઈ ઓરાવાલા, એડવોકેટ લલિતા સોસા, એડવોકેટ શબનમ પતંગવાલા, સેવાદૂત ફાઉન્ડેશનના વિજય સહેલાત, કવિતા લાપસીવાલા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત બાળ મહેમાન તરીકે ખાસ યશવી ગોગારીને પણ બોલાવવામાં આવી હતી. આ મેડિકલ ચેકઅપ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
અ, નમસ્કાર, અસ્સલામ વાલેકુમ. હું મુનશી ગુલ્ફિશા, અ, હું અલ શિફા હિજામાને ફાઉન્ડર છું. અલ શિફા હિજામા મારો એક એવો બિઝનેસ બિઝનેસ તો નહીં કહી શકાય, હું એવી સેવા આપું છું કે હું કપિંગ થેરાપી દ્વારા જે પેશન્ટ્સ છે, જેને જે કંઈ પણ બીમારી છે, તેને હું ક્યોર કરવામાં મારી તરફથી પૂરી હેલ્પ આપું છું. મારું નામ મુનશી ગુલ્ફિશા છે. હું અત્યારે એક સ્ટુડન્ટ છું. એમ તો હું ડીએચડી ડિગ્રી કપિંગ થેરાપીની કરી છે, બટ હું હાલમાં બીએચએમએસ ડિગ્રી કરી રહી છું. Thank you so much. સૌથી પહેલા એ કે મારા પિલર્સ મારા સાથે, જે મારી સાથે રહ્યા છે, મારા ફાધર, મારા મધર, જેમના પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરવામાં મારો ટોટલી સપોર્ટ કર્યો અને એમની સાથે સાથે અ, મારા ખાસ જુનેદ અંકલ અને મારા દીદી લલિતા મેમને હું બહુ બહુ આભારી છું કે એમણે મારી હેલ્પ કરી.
આજે આ કાર્યક્રમ ક્યાં રાખવામાં આવ્યો હતો અને શેનો કાર્યક્રમ?
આજે આ કાર્યક્રમ રુસ્તમપુરા કોમ્યુનિટી હોલમાં ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો છે, અ, જેમાં અમે બાર કરતાં વધારે ડોક્ટર્સ અને પેથોલેબ વાળાને ઇન્વાઇટ કર્યા છે, અ, જેમાં ઓર્થોપેડિક છે, ગાયનેક છે, પીડિયાટ્રિક છે, ઈએનટી છે, ઓપ્ટોમેટ્રિસ્ટ છે, સાયકેટ્રિસ્ટ છે, પેથોલેબ વાળા છે, તે બધાને અમે ઇન્વાઇટ કર્યા છે. મારા મુખ્ય મહેમાન તરીકે જુનેદભાઈ ઓરાવાલા, એડવોકેટ લલિતા સોસા, એડવોકેટ શબનમ પતંગવાલા, અ, સેવાદૂત ફાઉન્ડેશન તરફથી અ, વિજય સેલાતભાઈ અને અ, કવિતા મેમ અમારી સાથે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ અમારા નાના બાળ મહેમાન તરીકે અમે અ, એ- યશવી ઘોઘારીને અમે ઇન્વાઇટ કર્યું હતું અને અમારા ન્યૂઝ રિપોર્ટર્સ તો અમારી સાથે હંમેશા જે હોય જ છે તે.
સર્વધર્મના લોકો માટે આ પ્રોગ્રામ મૂકેલું છે, તેના માટે શું મેસેજ આપવા માંગો છો?
આ પ્રોગ્રામ એવું નથી કે હું મુસ્લિમ છું તો આ મુસ્લિમ કોમ્યુનિટી વાળા માટે જ છે. આનો ફાયદો તમામ હિન્દુસ્તાનમાં રહેતા બધા જ ઉઠી શકે છે, કારણ કે આ છે તે સર્વધર્મ સંભાવના અ, નો વિચાર રાખીને અમે આ પ્રોગ્રામ કર્યો છે. સર્વધર્મ સંભાવના એટલે એવું જ નહીં કે તમે તમારી કોમ્યુનિટી કે તમારા જેટલા ફ્રેન્ડ્સ છે એ લોકોને લઈને ચાલો, પણ આ દેશ દુનિયામાં જેટલા પણ લોકો છે જે તમારા રિલેટેડ કંઈક ને કંઈક લાગે જ છે કે કશું લાગતા નથી, પણ તો પણ એ મનુષ્યના ધર્મથી અમે અહીં સ- તમામ જે આવનાર મહેમાન છે તેમને અમે આમંત્રણ આપ્યું છે.